હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટીંગ કરતાં શીખવાનું છે. આપણે ઉકસાઈ પાછળ રાખી છે એટલે આગળ આપણે જોઈન્ટ આવે અને અહીં આગળ આપણે બે સાઈડ ઉપરના પ્રિન્સેસ કટના કટિંગ છે. હવે આપણે સ્લીવ કટિંગ કરી છે, તે ફૂલ સાઇઝની છે. આપણે તેની મેં આપણે બાયનો સાંધો કઈ રીતે કટિંગ કરાય તે પણ આપણે જોડે શીખી લેવાનું છે. આપણે અહીં આગળ ગોળ ગળું છે અને આપણે ઉકસાઈ પાછળ રાખી છે. તે હવે આપણે કઈ રીતે કટિંગ થાય આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ શીખવાશે, આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે કટિંગ કરતાં શીખીએ. પહેલાં પહેલું આપણે આ રીતે સાંધો હોય, જોઈન્ટ સાંધો ખુલ્લો ભાગ હોય તે આપણે આપણી સાઈડ મૂકવાનો છે અને જોઈન્ટવાળો ભાગ સામેની સાઈડ મૂકી દેવાનો છે. આપણે જે મૂકતા એ છે તેનાથી આપણે ઊંધું મૂકી દેવાનું છે. ખુલ્લો છેડો આપણી બાજુ રાખવાનો છે. તેનું આપણે માપ જોઈ લઈએ. લંબાઈ 15 છે, શોલ્ડર 15.5 છે, ગળું આગળનું 6.5 છે, પાછળનું 11 છે, બાંય 10.5 છે, મોરી આપણે 11.5ની છે, કમર આપણે 36.5 છે અને તેની ચેસ્ટ 40ની છે. આપણે આ માપ ઉપરથી આપણે કટિંગ કરતાં શીખવાનું છે. વિડીયો પૂરેપૂરો જોજો, તમને ખ્યાલ આવશે કે આપણે કઈ રીતે કટિંગ કર્યું છે. તેનું આપણે આ માપ ઉપરથી આપણે કટિંગ કરીએ. હવે લંબાઈ 15 છે, તેની મેં આપણે આ રીતે આગળ પહેલાં કિનારી પર એકદમ ધાર ઉપર માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું પહેલાં. ત્યાર પછી આપણે તેની લંબાઈ આપણે 15 હતી, તેની મેં 1 ઇંચ આપણે ઉમેરી દેવાનું એટલે 16 આવે. આ રીતે આપણે અહીં આગળ 16 માર્કિંગ કરી દેવાનું છે. તેનું શોલ્ડર ગળું નીચું છે એટલા માટે આપણે અહીં આગળ શોલ્ડર 6નો મૂકીએ, 6 ઇંચ રાખવાનો છે. ત્યાર પછી આપણે અહીં આગળ સીધું માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ 5 ઇંચનો ક્રોસ આપી દેવાનો છે, કેમ કે શોલ્ડર ઉતરે નહીં તેના માટેનું આપણે અહીં આગળ આપણે તેનો મૂળો 6નો ઉતારવાનો છે. 6 ઇંચ રાખવાનો, કેટલો? 6 ઇંચ મૂકવાનો છે. અહીં આગળ આપણે જે ઉપર શોલ્ડર મૂક્યો 6નો, તે આપણે અહીં આગળ જે માર્કિંગ કર્યું છે લીટી, ત્યાંથી આપણે 6 ઇંચ આપણે આ રીતે મૂકી દેવાનું છે. એટલે આપણા કમ્પ્લીટ શોલ્ડરનો ભાગ તૈયાર થઈ ગયો. હવે આપણે તેની ચેસ્ટ લઈ લઈએ. 40ની આપણે ચેસ્ટ હતી, તેની મય આપણે આ રીતે અડધું કરી દેવાનું છે. તમને આ રીતે એટલા માટે બતાવું છું, 20 થાય અને 20ના અડધા 10 થાય. અહીં આગળ અમુક જણને નથી ફાવતું એટલા માટે મારે આ રીતે કરીને બતાવવું પડે છે કે અહીં આગળ આપણે 10 ઇંચ મૂકવાનું અને 1.5 ઇંચ આપણે દબાણ કરવાનું, દબાણનું 1.5 ઇંચ ઉમેરવાનું છે.
અમુક જણને નથી ફાવતું કે એનું અડધું કઈ રીતે થાય, એટલા માટે આપણે સહેલી રીત બતાવીએ છીએ. અહીં આગળ કમર 36.5 છે, તેને આપણે આ રીતે અડધું કરવા એટલે 18.25 થાય, 18ને બે દોરા આ રીતે, તેનું બી આપણે અડધું કરી દઈએ એટલે 9ને એક દોરો થાય. આ રીતે અહીં આગળ 9ને એક દોરો લઈ લેવાનો છે. 9ને દોરાએ આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે 2.75 ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. દબાણ બી આવી ગયું અને આપણે ટક્સનો 1 ઇંચ બી આવી ગયો. એ રીતે આપણે 2.75 ઇંચ આપણે ટોટલ ઉમેરી દેવાનું. એકદમ સહેલી રીત તમને બતાવી, મગજમાં 2.75 ઇંચ યાદ રાખવાનું. અહીં આગળ 2.75 ઇંચ મૂકી દો એટલે તમારે દબાણ બી આવી ગયું, બધું ટક્સ બી આવી ગયા. અહીં આગળ આપણે 1.25 ઇંચનું માર્કિંગ કરવાનું છે. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે મૂળાનો ભાગ રાઉન્ડ શેપમાં ઉતારી દેવાનો છે. જે બે ખૂણા પડે છે ત્યાંથી 1.25 ઇંચનું મૂકી દેવાનું. આ રીતે આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે આપણે અહીંથી અહીં આગળ જે 5 ઇંચનો ક્રોસ રાખેલો આપણે ત્યાંથી કટિંગ કરવાનું છે. ત્યાર પછી અહીં નીચેથી આપણે કટિંગ કરી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર સીવણ ક્લાસના અલગ અલગ વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે આગળ મૂળાના ભાગથી કટિંગ કરી દઈએ એટલે આપણા પાછળનો ભાગ કમ્પ્લીટ કટિંગ થઈ ગયો. અહીં આગળ હવે આપણે ગળું ઉતારવા માટે કેટલું લેવાનું છે તે પણ તમને બતાવી દઉં. અહીં આગળ આપણે 2.25 લેવાનું છે, 2 ઇંચને ઉપર 2 દોરા, 2.25 ઇંચ લેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે માર્કિંગ કરી દેવા, અહીં આગળ ચેકો મારી દેવાનો છે, તમારે યાદ રહે એટલા માટે. અને આપણે અહીં આગળ જે કિનારી ઉપર માર્કિંગ કર્યું હતું ત્યાં આગળ આપણે આ રીતે ચેકા મારી દેવાના. હવે મેઇન પાર્ટ હવે તમારે અહીંથી ચાલુ થાય છે, એટલે જરાક પણ વિડીયો સ્કીપ કરતા નહીં, નહીંતર તમને ખ્યાલ નહીં આવે કે આપણે કઈ રીતે કટિંગ કર્યું. હવે જોઈન્ટવાળો ભાગ છે ત્યાં આગળ આપણે જે પેલું માર્કિંગ કરેલા જે ચેકા માર્યા ત્યાં આગળથી આપણે આ રીતે મૂકી દેવાનું છે, એકદમ ધાર ઉપર આ રીતે મૂકી દેવાનું. આ આપણે લાઈન દોરીથી આપણે બહાર કાઢી નાખી અને ત્યાર પછી આપણે આ રીતે ગોઠવી દેવાનું. પહેલાં પહેલું હવે આપણે નીચેની સાઈડ, અહીં નીચેની સાઈડ પહેલાં પહેલું પાછળ 2 ઇંચ ઉમેરી દેવાનું છે. કેટલું? 2 ઇંચ લેવાનું. અહીં આગળ આપણે 2 ઇંચ લેવાનું છે તો ઉપર આપણે અડધો ઇંચ લેવાનો છે. અહીં આગળ આપણે અડધો ઇંચ લેવાનો. ત્યાર પછી ત્યાંથી આપણે ક્રોસમાં આ રીતે માર્કિંગ કરી દેવાનું છે.
નવા નીચેનો ભાગ છે ત્યાં આપણે પહેલાં એકદમ ફ્લેટ રાખવાનું છે, સીધું માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે અહીં આગળ સીધું માર્કિંગ કરી દેવાનું. આપણે જે 2.75 દબાણ મૂક્યું ત્યાં સુધીનું સીધું માર્કિંગ કરી દેવાનું. ત્યાંથી આપણે આ રીતે અડધા ઇંચનો રાઉન્ડ શેપ આપી દેવાનો. અડધો કાં તો 0.75 ઇંચનો રાઉન્ડ શેપ આપશો તો પણ ચાલશે. આ એટલા માટે આપવાનું કે કટોરી ઉપસે એ ભાગ આપણે અડધો પોણો ઇંચ આપણે જે રાઉન્ડ શેપ આપ્યો હોય તે કમ્પ્લીટ લેવલમાં આવી જાય એટલા માટે આપણે અહીં આગળ મૂંડાનું કમ્પ્લીટ આ રીતે દોરી દેવાનું. શોલ્ડર બી આપણે આ રીતે દોરી દેવાનું છે. અને અહીં આગળ 2.25 ઇંચનું જે ગળું રાખેલું ત્યાં આગળ ઊભું માર્કિંગ કરી દેવાનું. એટલે આપણા કમ્પ્લીટ મૂળાનો ભાગ થઈ ગયો. હવે આપણે અહીં આગળ અડધો ઇંચનો આગળનો ભાગ અડધો ઇંચ વધારે રાખીને ગારવા માટેનું માર્કિંગ કરી દેવાનું. આ રીતે તમારે રાઉન્ડ શેપમાં આપી દેવાનું છે. ત્યાર પછી હવે ગળું કટિંગ કરતાં શીખવાડું. આગળ 6.5નું ગળું છે એટલે આપણા 6.5 અહીં આગળ મૂકી દેવાનું છે. અને અહીં આગળ આપણે 2.5 ઇંચ મૂકવાનું છે. ઉપર શોલ્ડરમાં 2.25 અને નીચેની સાઈડ 2.5 મૂકવાનું. આ રીતે પછી માર્કિંગ કરી દેવાનું. ઉપર 2.25 એટલા માટે કે ગળું પછી બન્યા પછી ખુલે એટલા માટે આ રીતે કમ્પ્લીટ નીચે રાઉન્ડ શેપ આપી દેવાનું, એટલે ગળું તમારું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે ઉપરના ભાગેથી અહીં આગળ 10.5નું જે સેન્ટરનો આવે છે ચેકો તે આપણે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું છે. 10.5 મૂકવાનું છે અહીં આગળ. ત્યાર પછી અહીં આગળ 4.5નું માર્કિંગ કરી દેવાનું. કેટલું? 4.5 ઇંચ રાખવાનું છે. અને નીચેના ભાગ બી પછી 4.5 મૂકી દઈએ, 4.5 ઇંચ મૂકી દેવાનું. અને ત્યાર પછી આપણે જે ઉપર 10.5નું માર્કિંગ કર્યું તે આ રીતે ત્યાં આગળ માર્કિંગ કરી દેવાનું. અને અહીં આગળ આપણે નીચે પણ 4.5 ઇંચ મૂકી દેવાનું. એટલે આ તમારે કમ્પ્લીટ અહીં આગળ સીધું માર્કિંગ આવી જશે. અને ત્યાર પછી આપણે જે પાછળ 2 ઇંચ ઉમેર્યા એ આપણે અહીં આગળ 2 ઇંચ લઈ લેવાનું છે. આ મેઇન તમારે પ્રિન્સેસનો મેઇન પાર્ટ છે, તમારે આ રીતે તમારે કટિંગ કરવાનું છે. અહીંથી આપણે ઉપરની સાઈડ રાઉન્ડ શેપ આપી દેવાનું ને આ 2 ઇંચથી અહીં આગળ આપણે જે સેન્ટરમાં 10.5 માર્કિંગ કર્યું ત્યાં આગળ આ રીતે ક્રોસમાં જોઈન્ટ કરી દેવાનું. એટલે આ તમારે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. એકદમ સહેલી રીત બતાવી છે તમને. આ રીતે તમારે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું. હવે આપણે અહીંથી માર્કિંગ થયા પછી આપણે કટિંગ કરી દઈએ.
અહીં આગળ આપણે કટિંગ કરી દેવાનું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તો મને થોડું મોટિવેશન મળે. હમણાંનું વિડીયો બનાવવાનું ગમતું નથી, તમે લાઈક નહીં કરતા કે નહીં કરતા કોમેન્ટ કે તમારે શું શીખવું છે, તો મને કઈથી ખ્યાલ આવે કે તમારે શેનો વિડીયો જોઈએ છે. જે પણ કોમેન્ટ કરી છે તેમના વિડીયો મારા ધ્યાનમાં જ છે, તેમને વિડીયો બનાવીને યુટ્યુબ ચેનલ પર થોડાક જ સમયમાં બનાવીને મૂકી આપીશ. હવે આપણે અહીં આગળ ગળું રાઉન્ડ શેપમાં આ રીતે આગળનું કટિંગ કરી દેવાનું છે. તમારે પાન શેપ રાખવો હોય તો પાન શેપ કટિંગ કરી દેવાનું, ચોરસ રાખવો હોય ચોરસ કટિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અડધા ઇંચનો જે મૂડો રાખેલો એ આપણે આ રીતે અહીં આગળ કટિંગ કરી દેવાનું. એટલે આ તમારે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે જે અહીં આગળ પહેલું માર્કિંગ કર્યું છે 4.5 ઇંચનું, તે આપણે આ રીતે કટિંગ કરી દઈએ. અને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ આપણે જે 2 ઇંચનું રાખ્યું હતું તે બી આપણે આ રીતે 10.5નો જે માર્કિંગ કરેલું ત્યાંથી આ રીતે 2 ઇંચનું માર્કિંગ રાખીને કટિંગ કરી દેવાનું. અને અહીં આગળ આપણે ચેકો મારી દેવાનો, એટલે આપણે સીવતી ઘડીએ તે મેળવી દેવાનો ચેકો, એટલે તમારે પરફેક્ટ એ બેસી જ જાય. આ રીતે તમારે અહીં આગળ તમારે બેસી જશે. આ રીતે તમારે પરફેક્ટ પ્રિન્સેસ કટ કમ્પ્લીટ બેસી જશે. ને આગળની સાઈડ તમારે આ રીતે અહીં આગળ સાંધો આવશે ને સેન્ટરમાં આ રીતે તમારે બનાવી દેવાનું. એટલે તમારે આગળ આ રીતે ગોઠવીને તમે કટિંગ કરશો એટલે તમારે સાંધો પણ આવશે નહીં. નહીં આગળ આજુબાજુના બે પડખા છે તે બી તમારે કમ્પ્લીટ માપ ટુ માપ કટિંગ કરી દીધા. હવે આપણે આને મૂકીએ સાઈડ ઉપર. હવે આપણે બાંય કટિંગ કરવાની છે. હવે આપણે બાંય લઈ લઈએ, પહેલાં આપણા સાઈડ ઉપર મૂકી દઈએ. હવે આપણે પહેલાં એની બાંય લઈ લેવાનું. આ તમારે બ્લાઉઝ કટિંગ કરવો હોય તો તમારે 1 મીટર અસ્તર જોઈએ. પહેલાં આપણે આ રીતે અહીં આગળ ડબલમાં મૂકી દેવાનું છે. અહીં આગળથી આપણે સેન્ટર વાળી દઈએ અને ત્યાર પછી હવે આપણે બેક સાઈડ લઈ લઈએ. બેક સાઈડ લઈ લેવાની છે અને તેનો મૂડો આપણે પહેલાં કેટલો ગારણ થયો છે તે આપણે માપી લઈએ. આ રીતે અહીં આગળ તમારે માપી લેવાનું. 1થી 2 વાર માપશો એટલે પરફેક્ટ એનું આવી જશે. આ રીતે અહીં આગળ 10.5 ઇંચ થાય છે, એટલે આપણે 1 ઇંચ માઇનસ રાખવાનું છે, એટલે તેનું 9.5 કરવાનું છે. અહીં આગળ આપણે અહીં આગળ 9.5 મૂકવાનું છે. અહીં આગળ આપણે સાંધો આવે છે, તેના આપણે સાંધો કેમને એડજસ્ટ કરવાનો તે તમને બતાવી દઉં. આ રીતે અહીં આગળ ઉપરનું સાઈડ ઓછું કરી દેવાનું. અહીં આગળ તમારે 9.5 માપી જોવાનું, એના માપે આપણે આ રીતે કમ્પ્લીટ ગોઠવી દેવાનું છે. એટલે તમારે 9.5 આવી જાય એટલે આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનું. એટલે તમારે બાય વધશે પણ નહીં, ખૂટશે પણ નહીં, એકદમ પરફેક્ટ રીતે તમારે બેસી જશે. હા, પણ આ રીતે તમે કટિંગ કરી હોય તો જરાક પણ ખેંચવાનું નહીં, એકદમ પોલા હાથે બેસાડશો તમારે બેસી જશે. અને અહીં આગળ પહેલાં આપણે નીચે કટિંગ કરવાનું માર્કિંગ કરી દઈએ. વાંકું ચૂકું અસ્તર હોય એટલા માટે સીધું કરી દઈએ. અને ઉપરની સાઈડ આપણે વાળવા માટેનું એક માર્કિંગ કરી દઈએ 2.5 ઇંચનું. 10.5ની મોરી છે એટલે આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું. 10.5ની મોરી છે એટલે 1 ઇંચ ઉમેરી દો એટલે 11.5 થાય. આપણે 11 મૂકી નીચે અડધો ઇંચનું વારણ વારવા માટે રાખ્યું અને અહીં આગળ આપણે મૂળો ઉતારવા 3 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. કેટલું રાખવાનું? 3 ઇંચ રાખવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ તેની મોરી 11.5ની છે, 11.5ના અડધા આપણે કરી દઈએ. અહીં આગળ 5.75 થાય, 5.75 એ માર્કિંગ કરી દેવાનું. આ રીતે 1.5 ઇંચ આપણે દબાણ લઈ લેવાનું. કેટલું? 1.5 ઇંચ લઈ લેવાનું. જે આપણે ઉપર માર્કિંગ કર્યું તેની મય દબાણ બી 9.5ની મય આવી ગયું. હવે આપણે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું. અને અહીં આગળ આપણે 1.5 ઇંચનું પહેલાં સીધું રાખવા માટે 1.5 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. ત્યાંથી આપણે આ ઉપરની સાઈડ રાઉન્ડ શેપની મય મૂળો ડ્રોઈંગ જોઈન્ટ કરી દેવાનું છે, એટલે પરફેક્ટ રીતે તમારી બાય કટિંગ થઈ જશે. હવે આપણે માપ કમ્પ્લીટ થઈ ગયું, આપણે કટિંગ કરી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. અને આપણે અહીંયા આગળ જે માર્કિંગ થયું તે આપણે કટિંગ કરી દઈએ. અડધા આપણે નીચેનું સીધું કરવાનું જે માર્કિંગ કરેલું એ આપણે કટિંગ કરી દઈએ. અહીં આગળ આપણે વાળવા માટે ચેકો મારી દેવાનો છે. અહીં આગળ સેન્ટરનો ચેકો આ રીતે તમારે કરી દેવાનું. અને અહીં આગળ હવે જે સાંધો આવ્યો તે આપણે સાંધો કટિંગ કરવાનો છે, તે તમને પરફેક્ટ રીતે બતાવું. વધારાનું કાપડ હોય તે આપણે લઈ લેવાનું છે. આ રીતે મૂકી દેવાનું, જે રીતે બાંય લીધેલી તે રીતે મૂકી દેવાનું. હવે અહીં આગળ આપણે વધારાનું કાપડ હોય તે આ રીતે મૂકી દેવાનું છે કમ્પ્લીટ ગોઠવીને. અહીં આગળ તમારે તેની મય દબાણ જેટલું રાખીને આ રીતે ઉપર મૂકી દેવાનું, અંદર દબાણ જોડે એડ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે તેના માપે માપ આ રીતે કટિંગ કરી દેવાનું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા કોઈ સગા સંબંધી કાં તો કોઈ ફ્રેન્ડ કાં તો મિત્ર હોય એ સીવણ ક્લાસ શીખતું હોય તેની જોડે શેર કરી દો તો તેમને પણ આ વિડીયોની માહિતી મળી જાય. આ રીતે આપણે કમ્પ્લીટ તેનો સાંધો માપે માપ કટિંગ કરી દીધો. તમને મૂકીને બતાવું, જોઈ લો. આ રીતે તમારે કમ્પ્લીટ સાંધો પરફેક્ટ રીતે બેસી જશે. અહીં આગળ હવે આપણે આગળના ભાગનું ગારણ કરવાનું છે. અહીં આગળ આપણે પહેલાં 0.75 ઇંચનું માર્કિંગ કરવાનું છે. કેટલું રાખવાનું? 0.75 ઇંચ રાખવાનું. અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે, એટલે આગળનો ભાગ ને તે ખાડાવાળો ભાગ આગળ આવે ને ટેકરાવાળો ભાગ આપણે પાછળ આવે, એટલે સાંધો આપણે પાછળ જતો રહે, આગળ આપણે આગળની સાઈડ સાંધો આવે નહીં. એ રીતનું આપણે આ રીતે પરફેક્ટ રીતે બાંય તમારે કટિંગ થઈ ગઈ. આ રીતે બાંય કટિંગ કરી દેવાની છે તમારે. એટલે તમારે કોઈ પણ જાતનું ખેંચવાનું નહીં કે એકદમ પોલા હાથે તમે બેસાડશો તમારે બેસી જશે. હવે આપણે એનું ગળું કટિંગ કરવાનું છે. અહીં આગળ ગોઠવી દઈએ અને એનું ગળું આપણે 11નું છે, એટલે આપણે અહીં આગળ 11 મૂકી દેવાનું છે આ રીતે, કેમ કે ઉપર વારવામાં જશે અને નીચે બી જે 11નું રાખ્યું છે તે પણ વારવામાં જશે. આપણે અહીં આગળ 2.5 ઇંચ મૂકીને આ રીતે માર્કિંગ કરી દેવાનું છે અને અહીં આગળ આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો, એટલે તમારે અહીં આગળ ગોળ ગળું આ રીતે બની જશે. અહીં આગળ આ રીતે રાઉન્ડ શેપ આપીને કમ્પ્લીટ ઉપરની સાઈડ સીધું કાપી નાખવાનું છે. એટલે તમારે આ રીતે કમ્પ્લીટ પાછળ અહીં આગળ ઉકસાઈ આવી જશે અને અહીં આગળ તમારે અહીં આગળ ઉકસાઈ જશે અને પાછળ તમારે કમ્પ્લીટ ગળું બની જશે. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ થઈ ગયો. આ રીતે તમે કટિંગ કરશો એકદમ પરફેક્ટ રીતે તમારું બ્લાઉઝ બનીને તૈયાર થઈ જશે. અહીં આગળ સાંધો પણ આવી ગયો અને આપણે આગળ આપણે ઉકસાઈનું પાછળ લઈ લીધું અને આપણે આગળ જોઈન્ટ આવી ગયો. આ રીતે તમારે કાપડ ઓછું બગડશે, તમારે સાંધા સુધી ઓછી કરવી પડે. આ રીતે તમારે પરફેક્ટ બેસી જશે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you.